છોટાઉદેપુર ગરવી ગુજરાત હાઈ સ્પીડ કોરીડોર યોજના હેઠળ છોટાઉદેપુર વિધાનસભામાં ચારસો પિસ્તાલીસ પોઈન્ટ પાંચ કરોડના મહત્વપૂર્ણ વિકાસ કાર્યોને રાજ્ય સરકારે મંજૂરી આપી છે. છોટાઉદેપુર વિધાનસભાના ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવાની રજૂઆતના પગલે ગરવી ગુજરાત હાઈ સ્પીડ કોરીડોર યોજના હેઠળ છોટાઉદેપુર વિધાનસભા મત વિસ્તારના ઝોંઝ કેવડી છોટાઉદેપુર નવીન રસ્તા માટે જમીન સંપાદન, ફોરેસ્ટ ક્લિયરન્સ તથા યુટિલિટી શિફ્ટિંગ માટે રૂપિયા એકસો બાવીસ પોઈન્ટ દસ કરોડ રૂપિયા અને રોડ મજબૂતીકરણ, રોડ ફર્નિચર, ત્રણ મેજર બ્રિજ, વીસ માઇનર બ્રિજ તથા એકવીસ સ્ટ્રક્ચર માટે ત્રણસો ત્રેવીસ પોઈન્ટ આઠ કરોડ રૂપિયા મળી ચારસો પિસ્તાલીસ પોઈન્ટ ચાર પાંચ કરોડના મહત્વના વિકાસના કાર્યોને મંજૂરી આપવામાં આવી છે. જેથી છોટાઉદેપુર વિધાનસભાના ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવાએ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો આભાર વ્યક્ત કર્યો હતો. રિપોર્ટર મોહસિન સુરતી, છોટાઉદેપુર.